હાલો મિત્રો, આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને આપણે આજે વાત કરવાના છીએ કે નેહા સુથાર કયા ગામના છે અને તેમણે કેટલો અભ્યાસ કરેલો છે અને તેમના લગ્ન થયા છે કે નથી થયા અને તેમના પરિવારમાં કોણ કોણ રહે છે અને તેમની કાર કલેક્શન વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં આપણે વાત કરીએ કે નેહા સુથારનું સાચું નામ નેહા સુથાર જ છે અને તેમનું નિકનેમ નેહા છે અને તેમનો જન્મ 16 માર્ચ 1993ના રોજ થયો હતો. મહેસાણા જિલ્લાના વિજાપુર ગામે થયો હતો. અને તેઓ હાલમાં અમદાવાદમાં રહે છે. અને વાત કરીએ કે તેમની ઉંમર વિશે, તો તેમની ઉંમર લગભગ 29 વર્ષની સોશિયલ મીડિયા પ્રમાણે જાણવામાં આવે છે. નેહા સુથાર નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. નેહા સુથાર પ્રોફેશનથી એક એક્ટર અને સિંગર પણ છે. વાત કરીએ કે નેહા સુથારના અભ્યાસ વિશે, તો તેમને એ ધોરણ 1થી લઈને 12 સુધીનો અભ્યાસ તેમના ગામમાં સરદારપુરામાં પૂરો કર્યો. કે નેહા સુથારની ફેમિલી વિશે, તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને તેમની બે બહેનો પણ છે અને તેમના લગ્ન થઈ ગયેલા છે અને તેમના એક મોટા ભાઈ પણ છે.